Friends, welcome to Meaning in Gujarati channel.
Shareholder. Shareholder શબ્દનો અર્થ ભાગીદાર, હિસ્સેદાર કે કંપનીના શેર ધરાવનાર થાય છે. Shareholder શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Shareholders are owners of a company. એટલે કે શેરધારકો કંપનીના માલિકો છે. એક બીજું ઉદાહરણ જોઈએ. Shareholders can sell their shares to other investors. અર્થાત શેરધારકો તેમના શેર અન્ય રોકાણકારોને વેચી શકે છે. એક બીજું ઉદાહરણ જોઈએ. He is a shareholder in multiple companies. અર્થાત તે અનેક કંપનીઓમાં શેરહોલ્ડર છે.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ Meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં.